આવી રહેલા તહેવારોને સમયે અસામાજિક તત્વો કોઈ ગુનાને અંજામ ન આપે તે માટે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ત્યારે ઝોન 1માં આવતા પોલીસ મથકમાં અગાઉ વિવિધ ગુનાઓમાં ઝડપેલા આરોપીઓને બોલાવી તેઓની ઓળખ પરેડ કરવાની સાથે ગુનાખોરી છોડી દેવા પણ જણાવ્યું છે. તહેવારો સમયે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ત્યાં સુરતના પુણા પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 1 દ્વારા મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં વરાછા, પુણા, સારોલી, કાપોદ્રા, સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા શરીર સંબંધી ગુનેગારોની ઓળખ પરેડ કરાઈ હતી. તો DCP Alok Kumar, ACP PK Patel, ACP Vipul Patel અને છ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સ્ટાફ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો ઝોન 1માં આવતા તમામ પોલીસ સ્ટેશનના 110 જેટલા ગુનેગારોને બોલાવીને ઓળખ પરેડ કરવામાં આવી હતી. સાથે સખત ચેતવણી આપવામાં આવી હતી અને ડીસીપી આલોક કુમાર દ્વારા કહેવામાં આવ્યું કે અમે તમારા ઉપર સતત નજર રાખી રહ્યા છીએ અને જો તમે આ ગુનેગારોને રસ્તો છોડી દેશો તો આવનાર સમયમાં લિસ્ટમાંથી નામ તમારું કમી કરી દેવામાં આવશે અને આગળ ગુનો કરશો તો કડકમાં કડક કાર્યવાહી પણ કરાશે.
रोज जोन 1 के विस्तार में, जिसमें छह पुलिस स्टेशन है, वराछा, पूना, सारोली, सरथाना, लसकाना और कापोद्रा, इसमें 110 जितने जो शरीर संबंधी जो गुनहगार हैं, जो हिस्ट्री शीटर हैं, टपोरी हैं और ऑफेंडर्स हैं, उनको 110 जैसे और आरोपियों को यहाँ पे बुला के उनका ओळख परेड कराया गया और उनको स्ट्रिक्ट और कड़क सूचना कड़क शब्दों में दिया गया कि अभी आगामी जो त्योहार है उसमें कानून और लॉ एंड ऑर्डर जो परिस्थिति है वो जलवायु रहे, इसके लिए हम सब पे अटकायती पगला भी ले रहे हैं और सबको स्ट्रिक्ट सूचना भी दिया है कि कायदा में रहोगे तो फायदा में रहोगे। जो हमारे सीपी सर का जो सूचना है उसको हमने पास ऑन किया है और हमने कंटिन्यूअसली इन पे हम कंटिन्यूअसली विद इन एक एक वीक के इंटरवल पे हम इस पे रिपोर्ट ले रहे हैं और इस पर ट्रैक कर रहे हैं कि कोई इसमें इन्वॉल्व ना हो। अगर कोई शरीर संबंधी गुनाह में इन्वॉल्व है और वो गलत काम कुछ कर रहा है तो उसको हम और भी स्ट्रिक्ट सजा देने की तरफ हम इस पर काम करेंगे।
સુરતના ગુનેગારોને હવે તેમની જ ભાષામાં સમજાવવા પોલીસ મેદાને આવી ગઈ છે અને ગુનેગારોને બોલાવી તેઓની હાલની કામગીરી પર પણ નજર રખાઈ રહી છે, જેથી ગુનેગારો જો કોઈ ગુના કરશે તો તેઓ સામે કડક પગલાં લેવાશે તેમ પણ પોલીસે જણાવ્યું હતું.